ભાવનગર જિલ્લામાંથી ઈંગ્લીશ દારૂનો જથ્થો ભરેલા ટ્રક સાથે બે શખ્સોને ઝડપી લીધા. દાઠા પોલીસ સ્ટેશનના સ્ટાફને મળેલી બાતમીના આધારે બોરડા ગામ પાસે નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહેલા ટાટા લોડિંગ વાહનને અટકાવીને તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂનો રૂપિયા 14,73,600નો જથ્થો મળી આવતા કુલ રૂપિયા 29,83,600ના મુદ્દામાલ સાથે પાલીતાણાના રાજસ્થળી ગામના રહેવાસી મેહુલભાઈ અશોકભાઈ પાંગળ અને અનિલભાઈ જેઠાભાઈ પાંગળને ઝડપી લઈને પૂછપરછ કરતા પાલીતાણાના સાંજણાસર ગામે રહેતા રાજુભાઈ વાસુરભાઈ વાઘોશીનું નામ ખુલવા પામ્યું હતું. જેથી દાઠા પોલીસ સ્ટેશનમાં ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાવી રાજુભાઈ વાઘોશીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
બાકી પોલીસ સ્ટેશનમાં અમે તળાજા તો ન કોઈ ફોટો પાડે. અહીં ત્યાં પોલીસ મૂકે છે.
નાનો કરવાનો.
હા.